અને હવે બીજો એક શિકાર સૌરાષ્ટ્રમાંથી કર્યો છે અને કોંગ્રેસના એક નેતાને તોડીને ભાજપમાં સામેલ કરી દીધા છે. નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાત ભાજપે તાજેતરમાં એક ટીમ બનાવી છે જેમને એ કામ સોંપવામાં આવ્યું છે કે ગુજરાતના બીજી પાર્ટીઓના ધારાસભ્ય, કોંગ્રેસ હોય, આમ આદમી પાર્ટી હોય, એમના ધારાસભ્યો અને મજબૂત નેતાઓને તોડફોડ કરવા માટે એક ટીમ બનાવી છે અને આ ટીમના 5 સભ્યો છે. આ ટીમે સૌથી પહેલો શિકાર વડોદરાના અપક્ષ ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલાનો ઓલરેડી કરી જ નાખ્યો છે અને હવે બીજો એક શિકાર સૌરાષ્ટ્રમાંથી કર્યો છે અને કોંગ્રેસના એક નેતાને તોડીને ભાજપમાં સામેલ કરી દીધા છે. તો એના વિશે તમારી સાથે વાત કરીશું. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો Khabarchhe.com. દર્શક મિત્રો, તાજેતરમાં ગુજરાત ભાજપની મિટિંગ મળી હતી અને એમાં 5 નેતાઓને એવી જવાબદારી સોંપવામાં આવી હતી કે ભાઈ, તમારે બીજી પાર્ટીઓના જે ધારાસભ્યો હોય અને પાવરફુલ નેતા હોય એમને તમારે તોડી પાડવાના છે અને એમને તોડીને ભાજપમાં સામેલ કરી દેવાના છે. આનું કારણ એ છે કે લોકસભા 2024ની ચૂંટણી નજીકમાં છે અને ગુજરાતની અંદર 26 લોકસભાની બેઠકો છે. આમ તો 2 લોકસભાથી આ 26એ 26 બેઠકો ભાજપ પાસે જ છે, પરંતુ ભાજપ કોઈ પણ વાતનું રિસ્ક નથી લેવા માંગતું, એટલે દરેકે દરેક બાબતોનું ધ્યાન રાખવામાં આવે છે. અને હવે આ જે 5 ટીમ બનાવી એમાં ડૉક્ટર ભરત બોઘરા, જગદીશ મકવાણા, હિમાંશુ પટેલ, પ્રફુલ્લ પાનસેરિયા અને રાજેશ પાઠક, આ 5 જણાને જવાબદારી સોંપવામાં આવી છે. સૌથી પહેલો શિકાર, એના વિશે અમે તમને વાત કરી હતી તો પણ સંક્ષિપ્તમાં તમને કહી દઈએ કે સૌથી પહેલો શિકાર વડોદરાની વાઘોડિયા બેઠક ઉપરથી જીતેલા અપક્ષ ઉમેદવાર ધર્મેન્દ્રસિંહ વાઘેલાનો કરી દેવામાં આવ્યો હતો. આ ધર્મેન્દ્રસિંહ વાઘેલા એ વ્યક્તિ છે કે જેમણે ભાજપમાં એક જમાનામાં જે દિગ્ગજ કે બાહુબલી નેતા કહેવાતા હતા એવા મધુ શ્રીવાસ્તવની સામે ચૂંટણી લડી હતી અને એ ચૂંટણી ધર્મેન્દ્રસિંહ વાઘેલા જીતેલા. પરંતુ ભાજપની આ 5 ટીમે ધર્મેન્દ્રસિંહ વાઘેલા સાથે ફાર્મ હાઉસમાં મિટિંગ બી કરી લીધી અને હવે કમૂરતા પૂરા થાય એટલે 15મી તારીખે ધર્મેન્દ્રસિંહ વાઘેલા ભાજપનો ખેસ પહેરી લેશે. હવે આ ટીમે બીજો શિકાર એ કર્યો છે કે જે વ્યક્તિ 25 વર્ષથી કોંગ્રેસની સાથે જોડાયેલી છે અને સક્રિય છે, કોંગ્રેસમાં સક્રિય કામ કરે છે અને એમનું નામ છે અર્જુન ખાટરિયા. અર્જુન ખાટરિયા રાજકોટ જિલ્લા કોંગ્રેસના એકદમ સક્રિય નેતા કહેવાય છે. અર્જુન ખાટરિયાએ મીડિયા સાથેની વાતમાં એમ કીધું કે હા, હું ભાજપની સાથે જોડાવાનો છે. જોકે નવાઈની વાત એ છે કે કોંગ્રેસના નેતાઓને ગંધ આવી ગઈ હતી કે આ અર્જુન ખાટરિયા કોઈ ખેલ કરી રહ્યા છે, એટલે એમણે આ અર્જુન ખાટરિયા રાજીનામું આપે એ પહેલાં જ એમને એમના પદ પરથી હટાવી દેતો એક લેટર લખ્યો અને એમ કીધું કે આ તમને જિલ્લા પંચાયતના કોંગ્રેસ નેતાના પક્ષ પરથી તાત્કાલિક ધોરણે હટાવવામાં આવે છે. મીડિયા સાથેની વાતમાં અર્જુન ખાટરિયાએ એમ કીધું કે મારી પાસે રાજીનામું નથી માંગ્યું, મને સીધો લેટર જ મોકલી દેવામાં આવ્યો કે હવેથી તમે આ સત્તા ઉપર નથી. અને એમણે એમ કીધું કે મેં પાર્ટીને કોઈ નુકસાન પહોંચાડ્યું નથી, પરંતુ મારા જિલ્લા તેમજ તાલુકાના જે મારા સમર્થકો છે, જે મારા કાર્યકરો છે, એ બધાને સાથે ભેગા મળીને હું 15મી એટલે ઉત્તરાયણ પતે, કબૂરતા પૂરા થાય એ પછી આ બધાને સાથે લઈને ભાજપમાં જોડાવાનો છું. અર્જુન ખાટરિયાએ એમ કીધું કે મારું ભાજપમાં જોડાવવાનું કારણ એ છે કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના જે વિકાસના કામો છે એ સરાહનીય છે, અને બીજું કે અત્યારે રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાનો જે કાર્યક્રમ થઈ રહ્યો છે એ પણ બહુ અદ્ભુત છે. એટલે એમની આ બે વાતોથી પ્રેરાઈને મેં નક્કી કર્યું કે હવે કોંગ્રેસ સાથે છેડો ફાડી અને મારે ભાજપમાં જવું છે. આ અર્જુન ખાટરિયા અને એમના પત્ની જિલ્લા પંચાયતની અંદર અનેક પદો ભોગવી ચૂક્યા છે અને 2017ની અંદર જ્યારે વિધાનસભાની ચૂંટણી થયેલી ત્યારે આ અર્જુન ખાટરિયા ગોંડલની બેઠક ઉપરથી ચૂંટણી લડ્યા હતા અને એમની સામે હતા ભાજપના ગીતાબેન જાડેજા, પરંતુ અર્જુન ખાટરિયા એ ચૂંટણી હારી ગયા હતા. હવે જાણકારોના કહેવા મુજબ આ આખો જે ખેલ પાડ્યો છે, એટલે જે બીજો શિકાર જેમણે કર્યો છે એ ડૉક્ટર ભરત બોઘરા અને જયેશ રાદડિયાએ આખો ખેલ પાડ્યો હોવાનું અત્યારે ચર્ચાઈ રહ્યું છે. તો દર્શક મિત્રો, લોકસભા 2024ની ચૂંટણી પહેલાં ભાજપે આ જે તોડફોડ ટીમ બનાવી એને ઓલરેડી બે શિકાર પાડી દીધા છે. હવે આગામી દિવસોની અંદર કોણ શિકાર બનશે એ આપણે જોવા મળશે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.